હેલો ફ્રેન્ડ, એસકે કિચનમાં આજે બનાવીશું મિક્સ દાળના દાળવડા. તેની માટે અત્યારે એક બાઉલ લીધેલું છે અને તેની અંદર મેં એક વાટકી નાની તુવરની દાળ લીધેલી છે. આ તુવરની દાળ તમે ઓઇલવાળી કે ઓઇલ વગરની તમને જે પસંદ હોય તે લઈ શકો છો. તેની સાથે જ મેં મગની દાળ લીધેલી છે, તે ફોતરાવાળી દાળ છે. અને હવે આ મગની ફોતરાવાળી દાળની સાથે મગની ફોતરા વગરની દાળ પણ આપણે એક વાટકી લીધેલી છે. આ રીતે તમારી પસંદની દાળ તમે લઈ શકો છો. તેની સાથે જ આપણે ચણાની દાળને પણ એક વાટકી લઈ લીધેલી છે અને તેની સાથે મસૂરની દાળ લીધી છે, તે મેં અડધી વાટકી લીધી છે. આ રીતે બધી જ દાળોને મિક્સ કરતા રહીશું અને આપણે અડદની દાળને કેમ ભૂલાય, તો આપણે એક વાટકી અડદની દાળ પણ તેમાં એડ કરીશું. અને આ રીતે બધી દાળ મિક્સ થઈ ગયા બાદ તેને આપણે પાણીથી ધોઈ દઈશું. તેને 6થી 7 વખત પાણીથી બરાબર ધોઈ દેવાની છે, જેથી કરીને તેમાં રહેલું જે ડસ્ટ છે દાળમાં તે નીકળી જાય. અને બરાબર ધોવાઈ ગયેલી દાળ તમે જોઈ શકો છો કે સરસ રીતે આપણે બધી દાળ ધોઈ દીધી છે. હવે તેને 7થી 8 કલાક માટે પાણીમાં પલળવા રાખીશું અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે આપણી દાળ પલળી અને સરસ એવી ફૂલી ગઈ છે. હવે તે ક્રશ કરવા માટે તૈયાર છે. તેમાંથી વધારાનું પાણી કાઢી લઈશું અને તેને મિક્સર જારમાં હવે ક્રશ કરી લઈશું. ક્રશ કરતી વખતે તેની અંદર આપણે પાણી એડ કરવાનું નથી. જો જરૂર લાગે તો 1-2 ચમચી જેટલું પાણી અંદર તમે એડ કરી શકો છો. આની અંદર હવે આપણે આદું લીધું છે, આદુના ટુકડા અંદર ઝીણા કરીને ઉમેર્યા છે અને લીલા મરચાં લીધા છે, તે મેં લીલા મરચાં તીખા અને મોળા બંને અંદર એડ કર્યા છે. તેની સાથે જ હવે કાળા મરી લીધેલા છે, જે 10થી 15 કાળા મરી આપણે એડ કરી અને સાથે જ હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરેલું છે. બસ આટલા જ મસાલાઓ અંદર એડ કરીશું અને તેને ક્રશ કરીને તમે જોઈ શકો છો કે બહુ ઢીલું ક્રશ નથી કરવાનું. આ રીતે ક્રશ થઈ જાય ત્યારબાદ તેને આપણે ફરીથી એ બાઉલમાં કાઢી લઈશું. આ રીતે બધી દાળ પીસાઈ જાય ત્યારબાદ તેની અંદર હવે કોઈ બીજા મસાલા એડ કરવાના નથી. જો તમને મીઠું ઓછું લાગે તો તમે અંદર મીઠું એડ કરી શકો છો, બાકી બીજા કોઈ જ મસાલા કરવાના નથી. ત્યારબાદ તેને હવે બરાબર રીતે મિક્સ કરી લઈશું કે જેથી કરીને તે એકદમ ફ્લફી બની જાય અને દાળવડા જાળીદાર બની જાય. આની અંદર આપણે કોઈ જાતના સોડાનો પણ ઉપયોગ કરવાનો નથી. આ રીતે સરસ એવું મિક્સ કરી લીધા બાદ આપણે ગરમ તેલમાં તેને તળી લઈશું. તમે નાના કે મોટા શેપમાં તમને જેવો પસંદ હોય એ રીતે તમે શેપમાં તેને તળી શકો છો. આ રીતે મેં મીડિયમ સાઇઝના વડા ઉતારેલા છે. તમે જોઈ શકો છો કે સરસ એવા ગોલ્ડન આપણા વડા તળાઈ રહ્યા છે અને તેને મેં ધીમા તાપે તળી લીધેલા છે. તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. આ રીતે અંદર થોડા મરચાં પણ એડ કરી લઈશું. મરચાંની અંદર થોડા ચપ્પુની મદદથી ચીરી પાડીને નાખવાના, નહીંતર તે ફૂટે, એટલા માટે તેને ચીરી પાડી અને મરચાંને પણ આપણે તળી લીધેલા છે. આ રીતે સરસ એવા ગોલ્ડન કલરના આપણા વડા તળાઈ જાય ત્યારબાદ તેને આપણે એક ડીશમાં લઈ લઈશું અને પછી તેને સર્વ કરીશું. આ રીતે આપણે સર્વિંગ ડીશમાં બધા જ વડાને સર્વ કરી લઈશું. મારા વિડીયો તમને કેવા લાગે છે તો મારા વિડીયોને તમે જોતા હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે મારા વિડીયો તમને કેવા લાગે છે અને તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મને જરૂર જણાવજો. આ રીતે તેને આપણે જે મરચાં તળ્યા હતા તેની સાથે આપણે તેને સર્વ કરીશું અને તેની સાથે જ આપણે ડુંગળી પણ લઈશું અને ડુંગળી અને મરચાંની સાથે આપણે આ મિક્સ દાળના જે દાળવડા બનાવ્યા છે તેને સર્વ કરીશું. તમે જોઈ, હવે તમને બતાવું કે આ વડા બિલકુલ સોડા કે કોઈ પણ વસ્તુનો ઉપયોગ નથી કર્યો તો પણ આ વડા એકદમ સોફ્ટ બન્યા છે અને આ વડા એકદમ જાળીદાર પણ બનેલા છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ એવા સોફ્ટ એ વડા બનીને તૈયાર થયેલા છે આપણા, અને તેની જાળી પણ ખૂબ જ સરસ પડેલી છે. આ રીતે જો આ પદ્ધતિસર તમે વડા બનાવો તો ખૂબ જ આ રીતે જાળીદાર અને સોફ્ટ વડા તમને મળશે અને તમે સરળ રીતે ઘરે જ આ રીતે મિક્સ દાળના દાળવડા બનાવી શકશો. આ વડા ખૂબ જ હેલ્ધી છે, તમે બાળકોને આપો તો પણ.